મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ સબ મજામાં? મજામાં જ રહેજો. તો અમે ક્યાં જાય છે ક્યાં નહીં જોતા રહેજો. માર્કેટમાં જવાનું છે, આજે શું લેવા જવું છે જોતા રહેજો. તો મિત્રો આવી ગયા છે ગાયત્રીમાં. જો અહીંથી માર્કેટ શરૂ થાય છે તો હજી તો થોડુંક આઘું છે.
માર્કેટ.
આ લગભગ શું છે જો અમે આ કામ માટે આવ્યા છે તો ખાસ અહીંયા.
ઓલી વખતે આપણે અહીંથી લીધા ને.
હવે આપણે આવ્યા છે બૂટ લેવા માટે. જયપાલ આવી ગયો તો બૂટ તો જોવો તમે ગોદામ. ઓહો, હાલો પસંદ કરે, તમને ખબર પડે ને, પસંદ કરે રે.
હવે આ બંધ કરી દે આમ દેખો બૂટનો મેચ
તો આજે નોખ નોખા પસંદ કરવા જાય છે. હવે તમારે શું લેવા?
બગડેલા
જયપાલ શું લેજો?
એક જ ભાવ, એક જ.
જયપાલ આ કેવા છે? જયપાલ, એ જયપાલ,
બૂટ ના હું છે
આ જો ચપ્પલ આ 100 રૂપિયા છે, આ 100 રૂપિયા છે, આ 100 રૂપિયા છે, આ 150 છે, આ 300.
જયપાલ આ જો આમાંથી લે ને ક્યાં હાર લાગે. તો જયપાલ હવે ગોતી લે બૂટ, પછી જોઈએ હવે. જો બૂટ બૂટ બીજી વાત જ ખોટી.
પછી તો હો હો
બૂટ ગમ્યા નહીં, હવે સંપલમાં જાય તો ખરી. જયપાલ તો હજી ફાફા માર્યો, હજી એને કઈ પસંદ નથી.
કઈ લાવ ને કઈ નહીં.
આખું ગોદામ મેર્યું, જયપાલ ક્યાંય નજરમાં આવતા. જો એ રામનામ આમનામ આમનું આમનું આયા હોતી હે. હજી પણ જયપાલને તો હજી જયપાલે પસંદ જ નથી કર્યા. હે જો
પેલા બૂટ જોવાના હાથ છે મારા ભાઈ છે.
જયપાલે હજી પસંદ નથી કર્યા. એટલા બૂટ છે મિત્રો. જો કઈ ઘટે બૂટ. જો અહીંથી બતાવું, જો અહીંથી શર્ટ ક્યાં સુધી છે. જયપાલે પસંદ કરી લીધા છે, તાળીઓ વગાડવાનું મન થઈ જાય, કેમ કે એનો મેન મેન પસંદ કરે છે. આ બૂટ પસંદ કર્યા છે જયપાલે.
મને કઈ પસંદ થાય.
એ તો ને કેવો મોટા થાય બધા રોય મોરડી મોટા.
નવ જોવે ને
કેટલા નંબરના છે આ? ક્યાં જયપાલ પહેરતો?
ના પહેરીને જો એનો ઉપર એક જ બૂટ છે. આપી 900 આપી.
ये पहले था।
तो उसके लिए ना जमता है भैया बरोबर, तो वो ले लेगा। ये देखो, ये कंप्लीट आएगा, इसमें कुछ नहीं घटना।
રેડી.
रेडी है, पैक कर दो।
ये नहीं पहना तो वो पहना।
<laughs> हाँ, हमारा बाबा
हाँ जो लो।
रेडी सेम।
નંબર યાર રેડી છે.
मतलब वो जूता और वो जूता एक ही है, पर जैसा उसने वो पहना था, फिर मैं बोला ये पहन के देख लेता।
હા, જો સાંભળા જોવા મળ્યો.
हमारे
દેખો સાંભળા.
જા જો તું અહીંયા લે,
શું લે?
પસંદ કરી લીધા.
આ બૂટ લઈ લીધા એક્શન વાળા youtuber ના બૂટ લઈ લીધા મેં.
youtuber ના ગોતતો થઈ. આપણે કેમ ખબર કે youtuber ના બૂટમાં ગોતતો થઈ, બરોબર? youtuber જે પહેરવા માટે એને ગોત્યા છે, તો કહીએ નો એક કલાકથી ગોતતો હતો, અટાણે એને પસંદ કર્યા કમ્પ્લેટ. હવે આ પસંદ કરવા દે. જો
हाँ हालो આ રેડી.
રેડી ને, ત્યાં જ રાખવાના હોય છે. એ છે ઓલું પીળું જોઈએ.
તો આ બધા બૂટ પર મને એકેય પસંદ ન આવ્યો, બોલો.
9 નંબર, 9 નંબર.
હવે બૂટ લઈને નીકળી ગયા છે જયપાલ. જો જયપાલ લઈને ફરે છે.
ગુજરાત में आएंगे।
હા હાલ તમે જાવ ને, હવે શું લેવાનું?
હવે હું હવે ક્યાં જવાનું છે? હીરાબાગ.
બરાબર. તો ઓલું જાદુગર આવ્યું છે, ત્યાં જાવ.
આ તો હાઈ છે.
હવે બાપ દીકરો પાસે આ દુકાનમાં જશે, હું ત્યાં ઊભી છે બારી. હું અહીંયા બેઠી એટલે જ્યાં છે પાછા જો એના માપના મળી જાય, ગમતા મળી જાય, જો મળશે. તો એ આના પણ લઈ લીધા છે જુઓ.
બૈરાઠી
હા, એ તો કામ ઉપર લેવાના છે આ જયપાલ.
સ્પોર્ટ્સ.
તો હવે આપણે જઈએ છીએ આગળ. વિડીયો ઉતારવા માટે ટ્રેનની જરૂર છે, તો આપણે જઈએ છીએ ટ્રેન જોવા માટે. તો જો અહીંયા છે હોય તો મેળ આવી જાય તો ખબર પડે. મિત્રો અમે આવી ગયા હતા અમારા ફ્રેન્ડની ઘરે. ઇન્સ્ટામાં તો બધાને ઘણું મળે એવું કહે કે અમુક એવું કહે છે કે ઇન્સ્ટામાં આ મળે છે તે મળે છે, કોઈક એવું કહે કે ઇન્સ્ટામાં કાંઈ નથી મળતું, પણ ઇન્સ્ટામાં મળે છે ફ્રેન્ડ. તો આ અમને ઇન્સ્ટામાંથી ફ્રેન્ડ મળે છે ને યુટ્યુબમાં આવ્યા છે. કેમ છે, સારું ને? તો કહી ગયા મિત્રો, કોક કોક લાઈક નથી કરતા એનું તો કહી ગયા, એને હરમ લાગી છે. હાલો તો જાય, બાય. તો મિત્રો ફ્રેન્ડની ઘરેથી નીકળી ગયા છે ને વડવાળા સર્કલ જુઓ મારી પાછળ આવી ગયા છે. ટ્રાફિક પણ ફૂલ છે, બરોબર.
આ ટ્રાફિક તો જુઓ. તો હવે આપણે આ ટ્રાફિકમાંથી બહાર નીકળી જઈએ, પછી આપણે બહાર જઈને મળીએ, બરોબર? તો મિત્રો આવી ગયા છે ઘરે, થાકી ગયા, તડકો લાગ્યો છે ખૂબ, બરોબર? હવે અંદર આવી ગયા એટલે શાંતિ થઈ ગઈ છે. હવે આગળ જમી લઈએ, જમીને પંખા ચાલુ કરીને હોઈ જાય ઘડીક, આરામ કરી લઈએ. વાગી ગયો છે 1. તો હાલો આપણે હવે કાયમ માટે 1 જ વાગે છે જમવાનો. તો આજે આપણે ફાઇનલી લાઈવ થઈ જશું સાંજે, તો 9 વાગે કમ્પ્લેટ, બરોબર? કે 8:30? 8:30 થઈ જાઓ કમ્પ્લેટ. તો 8:30 વાગે આપણે તૈયાર થઈ જાજો, તો આપણે લાઈવ આજ કરવાનું છે. તો મિત્રો જેને આવવું હોય આવી જાજો. મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.